કચ્છ પરીક્ષા સ્વચ્છ પરીક્ષા અંતર્ગત ધોરણ 10ની પરીક્ષા પૂર્ણ થતાં શિક્ષણાધિકારીએ વાત કરી.
મને જણાવતા આનંદ થાય છે કે કચ્છ જિલ્લાની જાહેર જનતા, કચ્છ જિલ્લાના અગ્રણીઓ, કચ્છ જિલ્લાનું વહીવટીતંત્ર, કચ્છ જિલ્લાના ગુરુજનો, કચ્છ જિલ્લાના વિવિધ સંગઠનો અને કચ્છ જિલ્લાની અમારી ટીમ એજ્યુકેશન અને મીડિયાના સહયોગથી આપણે વિદ્યાર્થીઓ માટે કચ્છ પરીક્ષા સ્વચ્છ પરીક્ષા અંતર્ગત ખૂબ સરસ રીતે ધોરણ 10 અને 12ની પરીક્ષાનો માનનીય અધ્યક્ષશ્રી અને જિલ્લા કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને આપણે સરસ શુભારંભ કર્યો અને તમામ વહીવટીતંત્રનો ખૂબ સારો સહયોગ મળ્યો. અમને પોલીસ વિભાગ, આરોગ્ય વિભાગ, વિદ્યુત વિભાગ બધા તરફથી પણ ખૂબ સારો સપોર્ટ મળ્યો અને એ રીતે આપણી જે પરીક્ષા છે એ ધોરણ 10ની આજે સંપન્ન થવા જઈ રહી છે અને ધોરણ 12ની પરીક્ષા એ 26 તારીખે સંપન્ન થશે. બધા જ વિદ્યાર્થીઓએ ખૂબ સારી રીતે એકદમ પ્રામાણિકતાથી અને પોતાની મહેનતથી સરસ પરીક્ષા આપી છે અને એના માટે અમારી જે તે જગ્યાએ ટીમ, સ્થળ સંચાલક શ્રી, સરકારી પ્રતિનિધિ શ્રી, ઝોનલ અધિકારી શ્રી અને તમામ પરીક્ષા સાથે સંબંધિત સ્ટાફે ખૂબ નિષ્ઠાપૂર્વક કામ કર્યું છે. એટલે જ્યારે આ તબક્કે મને તક મળી છે ત્યારે હું અમારી સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે ખાસ મારે આભાર માનવો છે કચ્છ જિલ્લાના વાલીઓનો કે જેમને એમના બાળકોને એવા ઉત્તમ સંસ્કાર આપ્યા છે કે જેના કારણેથી અને આપણી પરીક્ષા એ દર વખતે ખૂબ પ્રામાણિકતાથી બાળકો પરીક્ષા આપે છે. પોતાની મહેનત ઉપર એમને ખૂબ ભરોસો છે અને એ વિદ્યાર્થીઓ આવતીકાલે જરૂર ખૂબ આગળ વધી શકશે એવી અમને શ્રદ્ધા છે.